નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું ભાયલી TP 4માં વિસ્તારમાં આવી પહોંચ્યો છું. અર્થ પાસેનો આ માર્ગ છે, એ માર્ગ પર અહીંયાથી જે બેફામ દોડી રહેલો જો એક ટ્રક હતો તેવી અહીંયા વિગતો મળી રહી છે કે આ રોડ પરથી એક ટ્રક છે તે અહીંયા ફૂલ સ્પીડમાં નીકળ્યો હતો અને જે રીતના અહીંયા આપ એમજીવીસીએલના જે વાયર જોઈ શકો છો, વાયરમાં એ ટ્રક અડ્યો અને જે રીતના આ થાંભલો છે તે અહીંયા ધરાશય થયો છે. અત્યારે જે રીતના એમજીવીસીએલની આ ટીમને ઘટનાની જાણ થતાં એમજીવીસીએલની ટીમ અત્યારે સ્થળ પર દોડી આવી છે અને જે અહીંયા વીજ પુરવઠો જે ખોરવાયો છે તેની કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે આ વાયર પડેલો છે તે વાયર જે અહીંયાથી ટ્રક પસાર થઈ રહ્યો હતો અને ટ્રકમાં જે વાયર ફસાયો તેના જ કારણે અહીંયા રોડ પર જે થાંભલો છે તે પણ ધરાશય થયો છે અને વાયર છે તે પણ તૂટી પડ્યો છે. અત્યારે એમજીવીસીએલની જે ટીમ છે અહીંયા સ્થળ પર દોડી આવીને જે તેમના દ્વારા વીજ પુરવઠો જે પાછો પુનઃ શરૂ થાય તેવી કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. પણ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં અકસ્માતો છે તે સર્જાઈ રહ્યા છે અને અકસ્માતોની સંખ્યામાં ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ભાયલી 4 આ વિસ્તાર છે ને એ વિસ્તારમાંથી જે ટ્રક ચાલક છે તે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો ને તેને ઉપરની તરફ જોયું નહીં ને જે આ વાયર, ઇલેક્ટ્રિક વાયર જે ચાલુ લાઈન હતી ને તે વાયર એ ટ્રકની અંદર અડી જતા જે આખો થાંભલો છે તે ધરાશય થયો છે. સદનસીબે અહીંયા કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક આ મોટી દુર્ઘટના અહીંયા થઈ શકતી. જો અહીંયા વીજ પુરવઠો જે અહીંયા નાના બાળકો પણ અહીંયાથી ચાલતા જઈ રહ્યા છે, અહીંયાથી રાહદારીઓ પણ અહીંયાથી અહીંયા અનેક જે લોકો છે તે અહીંયાથી નીકળી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક જો એ તાર જો અહીંયાથી પસાર થતા હોત ને તે જ સમય દરમિયાન જો તૂટી પડ્યો હોત તો ચોક્કસથી અહીંયા મોટી દુર્ઘટના થાત. અત્યારે અહીંયા સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકો સાથે આપણે વાતચીત કરીશું. શું ઘટના થઈ હતી આખી, કેવી રીતના અકસ્માત સર્જાયો હતો?
અહીંયાથી વારંવાર ટ્રકો ફૂલ સ્પીડે જાય છે, વારંવાર કહેવા છતાં બી કોઈ તંત્ર ધ્યાન લેતું નથી. અહીં એક સ્કૂલ આવેલી છે, આજુબાજુ અમારી સોસાયટી છે, નાના નાના છોકરાઓ કેટલી વાર એક્સિડન્ટ થતાં બચ્યા છે.
જી જી જી
હવે આ જે માણસ હતો એ પીધેલી હાલતમાં જતો, ત્યાંથી વાયર ખેંચીને અહીંયાથી જતો રહ્યો. એમાં વીએમસીના થાંભલાને બધું નુકસાન કર્યું, જીબીના થાંભલા તોડી નાખ્યા, વાયરો તોડી નાખ્યા. હવે જ્યારે અમે રોકવામાં આવ્યો ત્યારે મારુતિ કોન્ક્રીટ કરીને કંપની છે, એમની ગાડી હતી.
જી.
હવે એ રોકે એટલે ભાઈ ફોન કર્યો તો આવી ગયા અને એમને વાત કરીને ગાડી અહીંથી રવાના કરી દીધી. બધા ટોળું વળી ગયા, બે ચાર ગાડી લઈને આવી.
અચ્છા, પોલીસને પણ જાણ કરી હશે તમે?
અમે પોલીસને પણ જાણ કરી, જીઈબીમાં કોન્ટેક્ટ કર્યો, જીઈબીએ કોઈ રિસ્પોન્સ અમને નહીં આપ્યો.
જી જી.
એ માલિકે આવીને ડાયરેક્ટ કોઈ અધિકારીને ફોન કર્યો, તારે ગાડી આવી જીઈબીની, તારે કનેક્શન બંધ કર્યું.
અચ્છા
15-20 મિનિટ લગીને અહીં ચિંગારી ઉડતી હતી, વાયર ચાલુ ને ચાલુ જ હતા કનેક્શન.
અચ્છા અચ્છા, તમે જીબીને ફોન કર્યો ત્યારે તમારો ફોન જ ના ઉઠાયો?
કોઈ રિસ્પોન્સ નહીં. એટલે મેં 15 ફોન કર્યા, એક બી રિસ્પોન્સ મને નથી આપ્યો.
જી જી જી. અને જ્યારે પેલા, અચ્છા, જે પેલા બિલ્ડરે ફોન કર્યો તરત ઉઠાવી લીધો.
હા, હું સોસાયટીનો પ્રમુખ છું અહીંયા. હા, એ તરત જ ઉઠાઈ લીધો કે તરત જ ગાડી આવી ગઈ.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ છે વાસ્તવિકતા. એના જે સ્થાનિક લોકો જીબીને ફોન કરી રહ્યા હતા, અહીંયા મોટી દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિ ઉદ્ભવી હતી ને પણ જે ક્યાંક ને ક્યાંક જે આ વાયર પડી રહ્યો હતો, જે વાયર ચાલુ, વીજ પુરવઠો ચાલુ હતો, તનખા પણ નીકળી રહ્યા હતા તેવું અહીંના સ્થાનિક છે તે જણાવી રહ્યા છે. પણ જો ક્યાંક ને ક્યાંક જો આ સ્થાનિકનો વહેલી તકે જો ફોન ઉઠાવી લીધો હોત તો મોટી દુર્ઘટના થતાં પહેલાં અટકાવી શકાય. જે રીતના વાત તેઓએ કહી છે કે જે અહીંના જે ટ્રક હતો, જે ટ્રકના જે કંઈ કંપનીમાં જતો હશે કે જ્યાં કામગીરી કરવા માટે જતું હશે, ત્યાં થઈને એ ટ્રક ચાલકે જઈને વાત કરીને એ જે બિલ્ડરે ફોન કર્યો તો તરત જ જીબીના કર્મચારીઓ, જીબીની ટીમ અહીંયા દોડી આવીને અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીંયા જો કોઈ અહીંયા નાના બાળકો છે, અહીંયા મોટી સંખ્યામાં લોકો અવર જવર થાય છે, કેટલો ભયનો માહોલ સર્જાયો હતો જો અહીંયા કોઈ મોટી દુર્ઘટના થાય બનતી ને હમણાં?
આમાં એવું હતું કે જે ટાઈમે થતું હતું એ ટાઈમની અંદર આ વીએમસીના સાફ સફાઈ કર્મચારી સાફ સફાઈ કરતા હતા. જે થાંભલો પડે ત્યારે લેડીઝ બધે ભાગ્યા છે, એમને પડતા પડતા બચ્યા છે એવી હાલત હતી.
જી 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 જી
અને વીએમસીના કર્મચારી બી જાતે અહીંયા હતા, એમને લાઈવ જોયેલું છે અહીંયા કામ, સાફ સફાઈનું કામ ચાલતું હતું.
જી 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 અહીંયા કામ ચાલતું હતું. જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીં જે રીતના જે આ ઘટના ઘટી તે સમય દરમિયાન અહીંયા લોકો પણ હતા. તમારી પાસે વિડીયો પણ છે?
હા, વિડીયો બી તમને આપું છું હું.
જે એક એક છે વિડીયો બતાવો ને, અમે લાઈવમાં પણ બતાવીએ. આ જે ટ્રક જે ઠોકાઈ હતી એનો વિડીયો છે.
ફોન લાઈને ફોન આપને મને.
હાલ જે રીતના અહીંયા દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે એમજીવીસીએલની ટીમ અત્યારે સ્થળ પર દોડી આવી છે, પણ ક્યાંક ને ક્યાંક એમજીવીસીએલની પણ ભૂલ અહીંયા કહી શકાય કે અહીંના જે સ્થાનિકો છે સીધા જ આક્ષેપો એમજીવીસીએલની જે ટીમ છે તેના પર કરી રહ્યા છે. જીબી પર અત્યારે ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે જે ટાઈમે અહીંયા જે ટ્રકે અહીંયાથી આ એમજીવીસીએલનો વાયર તોડ્યો તે સમય દરમિયાન ફોન કર્યો, પણ જે જીબીની ટીમ અહીંયા ન પહોંચી અને જે રીતના જ્યારે બિલ્ડરે ફોન કર્યો ત્યારે જીબીની ટીમ અહીંયા દોડી આવીને યુદ્ધના ધોરણે અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા સ્થાનિક છે તેમની સાથે જે મોબાઈલમાં વિડીયો છે તે કંડાર્યા છે તે પણ અમે આપને બતાવીશું.
આ ડ્રાઈવર બી હતો, દાદાગીરી કરે.
આ જે રીતના અત્યારે આ વિડીયોમાં આપ જોઈ શકો છો કે જે ટ્રક ચાલકનો જે વિડીયો છે તે પણ ઉતાર્યો છે. અહીંયા આ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ ટ્રક ચાલક છે તે અહીંયાથી ટ્રક લઈને પસાર થઈ રહ્યો હતો. અહીંના સ્થાનિકો છે તેઓ સીધા જ આક્ષેપો પણ કરી રહ્યા છે કે ક્યાંક આ નશાની હાલતમાં હોઈ શકે. અત્યારે જે આપ ગાડી જોઈ શકો છો, આ ડમ્પર જે મિક્સર જે છે, જે અહીંયાથી લોડિંગ ગાડી, આ જે માલ બનાવવાની ગાડી છે તે અહીંયાથી પસાર થઈ રહી હતી. તે સમય દરમિયાન અહીંયા વીજ કરંટનો જે વાયર આ ગાડીની અંદર ફસાઈ જતા આખો થાંભલો છે તે ધરાશય થયો છે. અત્યારે અહીંયા જે ઘટનામાં કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ જે ક્યાંક ને ક્યાંક જે આવા બેફામ માથેલા સાંઢની જેમ દોડતા વાહનો છે તે ક્યાંક ને ક્યાંક અકસ્માતો સર્જી રહ્યા છે. અને અત્યારે જે રીતના ભાયલી 4 વિસ્તાર છે ને ત્યાં આ ઘટના સામે આવી છે. અહીંના સ્થાનિક લોકો છે તેમને વિડીયો ઉતાર્યો છે. અત્યારે જે એમની સાથે જે રીતના આપ જો દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ડમ્પર ચાલક છે તે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો અને જે રીતના અહીંયા વાયર હતો ને જે વાયર ધરાશય થયો. શું કહેશો, જે રીતના તમે પહેલાં જીબીને ફોન કર્યો, જીબી વાળાએ ફોન ના ઉપાડ્યો અને પછી જે આ બિલ્ડરે ફોન કર્યો તરત જ આવી ગયા જીબી. એટલે આપણા માટે તો કંઈ છે જ નહીં, તમે તો સારું જ કરવા જતા હતા કે કોઈ દુર્ઘટના રોકી શકાય, સદનસીબે થઈ પણ નથી.
જે બી ક્યારે હોય અમારો કોલ રિસીવ કરતી નથી. આ જ જગ્યાએ આ બીજી વારનો બનાવ છે, આની પહેલાં બી એકવાર બનાવ બની ચૂકે છે. તારે એક ફોર વ્હીલવાળા કંઈક અથાડી દીધી હતી તો એક બાઇકવાળા બચી ગયા હતા.
પણ જીઈબીને જ્યારે પણ ફોન કરીને ફોન રિસીવ કરતા જ નથી.
પણ જીબી વાળાને એવું હશે કે તમે ટાઈમ પાસ કરવા માટે ફોન કરતા હશો, એવું હશે?
હા, એવું જ છે. હમણાં બી તમે આ કર્મચારીને પૂછો કે તમે કેટલા વાગે નીકળ્યા ત્યાંથી, તમને કેટલા ફોન આવ્યા, તો એમને ખબર બી નહીં. એમને અધિકારીનો ફોન આવે કે આ જગ્યાએ જવાનું તો જ આવશે.
શું કહેશો, કેટલી મોટી દુર્ઘટના હતા અહીંયા બનતા રોકાઈ છે?
અહીંયા એવું છે કે આ બેફામ જે ડમ્ફરની ચાલકોની જે સમસ્યા છે ને, એ આજકાલ નહીં ને, અહીંયા ઈરા સ્કૂલ છે, નાના છોકરાઓ સ્કૂલે છૂટે છે, અહીંયા ટ્રાફિક નાનું મોટું થાય છે, પણ જે ટાઈમે આ ટ્રકો જાય છે ને એટલી રમફાટ જાય છે કે એના વિડીયો પણ અમારી જોડે છે. અમે કેટલી બધી વાર, ઘણી બધી વાર કીધું છે કે આ ધીરે જાઓ, ધીરે જાઓ, પણ કોઈ એમના એવી તાનાશાહી છે કે જે ભરણ ચાલતું હોય કે મોટા મોટા નેતાઓનું કંઈક લેવડ દેવડ હોય કે એવી બધી સમસ્યાઓ છે અહીંયા કે કોઈ હદ નહીં કે નાના છોકરા સોસાયટીની બહાર રમવા આવી પણ ના શકે. અમે જાતે પણ વિચારીને કે અહીંયા પણ સોસાયટી જો મારી સ્લમ વિસ્તાર છે કે જે ઉડા પ્રધાનમંત્રીના મકાન છે, અહીંયા તમને ખબર છે કે નાના છોકરાઓ ગમે તે ગમે તે રમતા હોય, એટલે બહાર રોડ ઉપર કદાચ દોડતા દોડતા રોડ ક્રોસ કરીને દુકાને પણ જાય ને તો પણ સપોઝ એવું થાય કે બીક લાગે કે સારું છોકરું પાછું આવશે કે નહીં. અને મેં તમને ખબર છે કે કેટલા બધા એક્સિડન્ટ Vadodara માં થઈ રહ્યા છે અને એમાં કોઈ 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 એટલે કોઈ સરકાર માથે લેવા રાજી થતું નહીં. જ્યાં પેલા હમણાં તો પેલું એવું થઈ ગયું છે કે નાનામાં નાની ભૂલ પણ થઈ જાય ને તો છોકરું આપણું ખોવાઈ જાય, મરી જાય. જે રીતે કારેલીબાગમાં થયું, અહીંયા ગોત્રીમાં થયું, બધા એવા નાના નાના નાની નાની વસ્તુમાં છોકરાઓ પોતાના એવા જતા રહે છે કે જેના પોતાના મા બાપને જ ખબર પડે. જ્યારે સરકારને કોઈ એવી પડી જ નહીં કે કોનું જાન ગઈ કે શું ગયું, એવું કોઈ છે જ નહીં. એટલે અહીંયા વીએમ આ ગોત્રી ભાયલી TP 4 છે, TP 4 છે, અર્બન રેસિડેન્સી 5.
જી, આ કયો વિસ્તાર છે?
અમે અહીંના જ રહીશો છે. પણ આ બમ્પર ચાલકોને એવા ઘડી કરવાની જરૂર છે કે સ્લો થાય, ધીરે બમ્પર મૂકવા જોઈએ. બાકી તો અહીંયા એવા એરિયામાં જે આ ડમ્પરોની સ્કૂલ છે અહીંયા અને આજુબાજુ એરિયામાં એવા કન્સ્ટ્રક્શન સાઇડો ઊભી થયેલી છે, એ લોકોને માન મર્યાદા આપવી પડે કે અમુક ટાઈમ પછી તમે આવો કે અમુક ટાઈમ પછી ના આવો. સ્કૂલ છૂટવાનો ટાઈમ છે હમણાં, તમે કદાચ ખબર છે, મને એચઆરની પરીક્ષા ચાલુ છે ઈરા સ્કૂલમાં, અત્યારે બસ સ્ટાફ છૂટશે, તમે જોઈ શકશો એટલી બધી ભીડ થાય ને એટલું બધું ટ્રાફિક થશે કે તોય ટ્રક એટલે સ્પીડમાં જશે ને કે એની કોઈ લિમિટ નહીં, એટલું ફૂલ લેન સ્પીડમાં જાય છે. ધીરે કે તો ધીરે જતા નહીં એમના.
જી કાકા, જ્યારે અહીંયા અકસ્માત થયો તમે પણ અહીંયા સ્થળ પર હતા, કેવું રીતના શું આખું થયું હતું સાહેબ?
ડમ્ફર બે ફૂલ હતું, બે સ્પીડમાં જ જતી હતી ગાડી, એવું હતું.
જી, એને વાયર ભરીને આખું તોડી કાઢ્યું.
વાયર ઉપરના ભાગમાં ભર્યો, પછી હવે તો ભરાય એટલે જોડે ગાડી જોડે ખેંચાવાની જ છે વસ્તુ, એ બનેલી છે.
જી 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 પણ જે બહુ સ્પીડમાં જાય છે એવું અહીંના આક્ષેપો છે.
હા, ફાસ્ટ તો જાય છે, સ્પીડ તો જાય છે ગાડીઓ.
સાહેબ, જે રીતના અહીંયા ફૂલ સ્પીડમાં જે ડમ્ફરો જાય છે, તમે પોલીસ પ્રશાસનની કોઈ મદદ લીધી, કોઈને આ વિશે જાણકારી કરી છે?
અમે અહીંયા જાણકારી તો નથી કરી, પણ અમે ડમ્ફર ચાલકને કીધું હતું કે અહીંયા સ્લમ વિસ્તાર જરા જોઈને જજો કે ત્યાં નાના છોકરા રમતા કરતા બહાર જતા હોય કે કોઈ ગાડીના અડફેટે ગમે ત્યારે કોઈ આવશે ને ગમે ત્યારે કંઈ થશે ને તો તમારા જાનહાની થશે. પણ એ લોકો જાતે જ એ લોકો કે અમારે તો ડ્રાઈવર છે, અમે તો પાપી પેટને લીધે કરીએ છીએ, પણ એના ઉપલા અધિકારી છે બધા ઉપર સુધી પહોંચેલા હોય છે, એ કશું ઉખાડી નહીં શકે એવું.
જી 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 અને જેના ઘરનું જાય એને ખબર પડે.
એને ખબર પડે. અત્યારે તમે જુઓ છો કે Vadodara માં કેટલા બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે કે એની કોઈ હદ નથી, પણ છતાંય કોઈ સરકાર જો ધ્યાન લેવા રાજી નહીં. અહીંયા ઈરા સ્કૂલ છે, અહીંયા ખરેખર બમ્પરની જરૂર છે.
જી
અહીંયા એરિયા છે સોસાયટીના, અહીંયા રહેવાના પબ્લિક છે.
જી
અહીંયા ખરેખર 2 બમ્પર 3 બમ્પરની જરૂર છે કે સ્કૂલની આજુબાજુ નીકળતા પબ્લિક સ્કૂલની 100 મીટર 50 મીટરની અંદર ગલ્લો ના હોઈ શકે તો પછી બમ્પર તો હોય જોઈએ ને, જરૂરી થઈ ગયા છે. અને આ રોડ મેન છે, કોઈ સ્કૂલ પાસે તો હોવા જોઈએ.
અને સ્કૂલ પાસે તો હોવા જ જોઈએ અને છે.
સરકારી નિયમ છે એ વસ્તુનો કે સ્કૂલની નજીક 100 મીટર એરિયામાં બમ્પર એ હોવા જોઈએ, બસ સ્પીડ બ્રેકર મૂકવા જોઈએ.
જી જી રાખવા જોઈએ. હા,
ખરેખર એ વસ્તુ હોવી જોઈએ, કમ્પલસરી જરૂરી છે. પણ છતાં આ સરકાર કંઈ કરતી નહીં. પણ શું કરીશું હવે આપણે?
શું અપીલ કરશો સ્થાનિક પોલીસને, તંત્રને શું અપીલ કરવા માંગશો? કેમ કે બેફામ બન્યા છે આ રોડ પર જે ડમ્પર ચાલકો.
અમે તો કહીએ છીએ કે વીએમસી જો જાગૃત થાય અને આવું કંઈક જાનહાની થયા પછી જો જાગે, એના કરતાં એટલીસ્ટ કે અત્યારે જો નાની જાનહાની થાય બચી ગયું છે, કોઈ મર્યું નહીં એટલીસ્ટ, એના કરતાં સારું કે મરતા પહેલાં જાગી જાઓ કે મર્યા પછી લોકો આંદોલન કરે અને પછી આ વસ્તુ થાય અને એવા કાર્ય કર્યા પછી જો કરવાનું હોય પછી તમે કરવાનો છો, તેના કરતાં પહેલાં કરી દો તો તમને સરકાર નહીં પબ્લિક તમને વાહવાહી કરે કે ના ભાઈ ચલો સરસ એક કામ કર્યું ને એ કોઈ મોત કોઈની થતાં બચી ગઈ.
જી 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 જી
મર્યા પછી તો કરવાના જ છો તમે, પણ મર્યા પહેલાં કરો તો તમારી વાહવાહી થશે એવું.
જી જી આ જો આ વાયર તૂટી ગયો છે, વીજ પુરવઠો આખો ખોરવાયો છે, કેટલા કલાક સુધી હવે લાઇટ વગર રહેવું પડશે આજે?
હવે એ તો વીએમ જે બી જણાવી શકે, આપણને ખ્યાલ જ નહીં, તો મનના માલિક છે, એ ધારે એ કરી શકે, કરે તો 10 મિનિટમાં, બાકી 10 કલાક એવું છે.
જી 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 તંત્ર પાસે શું અપીલ કરી રહ્યા છો?
તંત્ર પાસે જ અપીલ કે આના પર કોઈ એક્શન લેવું જોઈએ, બાકી આ તાનાશાહી ચાલતી જ રહેશે લોકોની, અમને કોઈ ફરક નહીં પડે જ્યાં લગીને એક્શન નહીં લે.
જી જી ડમ્પરોની સ્પીડ ઓછી થવી જોઈએ આ માર્ગ પર.
સ્પીડ ઓછી થવી જોઈએ ને એમની પર જ એક્શન લેવું જોઈએ કોઈ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા આ ભાયલી 4 વિસ્તાર છે ને એ વિસ્તારમાં અહીંયાથી જે હુડફાટ સ્પીડે જે ડમ્પર ચાલક છે તે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો અને એમજીવીસીએલના તાર જોડે તેને ધસેડ્યો અને જે રીતના આપ દૃશ્યમાં જોઈ શકો છો કે એમજીવીસીએલનો જે આખો પોલ છે તે અહીંયા તોડી પાડવામાં આવ્યો છે. એમજીવીસીએલનો જે પોલ છે તે અત્યારે પડી ગયો છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા નથી પામી, પણ ક્યાંક ને ક્યાંક જે અહીંના સ્થાનિક લોકો છે તેઓ માંગ કરી રહ્યા છે કે અહીં આ માર્ગ પરથી જે ડમ્પર ચાલકો જે ફૂલ સ્પીડમાં જે ભાગી રહ્યા છે તેઓ પર લગામ લગાવવામાં આવી જોઈએ, જેથી કરીને કોઈ અકસ્માત ન સર્જાય. જો અહીંયા આ એમજીવીસીએલનો જે તાર, ઇલેક્ટ્રિક વાયર જે ચાલુ કરંટ જે અહીંયા તૂટી પડ્યો છે, જો અહીંયાથી કોઈક પસાર થઈ રહ્યું હોત ને જો એ સમય દરમિયાન જો કોઈના પર પડ્યું હોત તો એનો તો ભડકો જ થઈ જતો, એવી સ્થિતિ આ વિસ્તારમાં જોવા મળી રહી છે. ને તેઓ તંત્ર પાસે પણ ક્યાંક આશા કરી રહ્યા છે, માંગ કરી રહ્યા છે, પોલીસ પ્રશાસન પાસે પણ અહીંના સ્થાનિક લોકો છે તે માંગ કરી રહ્યા છે કે આ રોડ પર જે ડમ્પર ચાલકો જે ફૂલ સ્પીડમાં ભાગી રહ્યા છે તેઓને કંટ્રોલમાં લેવા જોઈએ, જેથી કરીને કોઈ અકસ્માત ના સર્જાય અને અકસ્માત સર્જાતા પહેલાં અહીંયા જે અકસ્માતને બનાવોને ક્યાંક ટાળી શકાય. અહીંના જે સ્થાનિક લોકો છે તેવી ચોખ્ખી જ અત્યારે માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.